તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારો આજના vlogમાં. તો ભાઈ અત્યારે વાગી ગયા છે સાડા પાંચ. તો ભાઈ રિદ્ધિએ છે ને પીવા માટે ગરમ પાણી બનાવ્યું છે, તો હવે ગરમ પાણી પી લઈ, બરાબર છે. કે એમાં શું છે, થોડીક તબિયત રિદ્ધિની મારી થોડીક આમ ગડબડ હતી ને, તો પછી નક્કી કર્યું છે કે ભાઈ સવારમાં ગરમ પાણી પીવાનું ને એવું બધું કરીએ ને તો તબિયત થોડીક આમ સારી રહે. હવે રિદ્ધિએ ગરમ પાણી કર્યું છે, હવે ગરમ હળ પી લઈ. રિદ્ધિ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો ગરમ પાણી થઈ ગયું છે,
હા, થઈ ગયું ને.
હાલો તો ગરમ પાણી પી લઈ, બરાબર.
હમ તમારું
ગરમ પાણી આવી ગયું છે, થોડુંક ઉફાળેલું પાણી છે એટલે પી લઈ.
મને ગળામાં દુખે છે ને, ગળામાં દુખે છે ને, તો થોડું ગરમ પાણી પીવું તો ગળું થોડુંક આમ હળવું થાય,
હમ શરદી થવાની છે ને એટલે
ગળું ગળું દુખે છે.
એટલે જ ને, કાંઈ નહીં, પી લે, બરાબર. તો ભાઈ જો મમ્મી પપ્પા છે ને સવાર સવારમાં ચા પીવા બેસી ગયા છે. મમ્મી જય શ્રી કૃષ્ણ, પપ્પા જય શ્રી કૃષ્ણ. જો ભાઈ આ મમ્મી પપ્પાનો રોજનો નિયમ છે, મમ્મી ચા બનાવે અને મમ્મી પપ્પા હારે ચા પીવે છે. ભલે નાસ્તો કરી લીધો હોય તો ચા તો પીવાની જ છે, ફિક્સ છે.
હારે પી તો જ મજા આવે.
હમ તો કાંઈ નહીં, મમ્મી પપ્પાએ ચા પી લીધી છે અને અમારા ભાઈ સૂઈ ગયા છે. અમારા ભાઈ હજી સૂતા છે, જાગ્યા નથી, જાગશે દસ અગિયાર વાગ્યે. હાલો તો તો ભાઈ હસ્તીબેનને આજે છે વીકલી ટેસ્ટ, તો રિદ્ધિ એને રિવિઝન કરાવે છે, બરોબર છે. અને અમારે હસ્તીબેનને આજે છે બેગલેસ ડે, તો બેગ નથી લઈ જવાનો, ખાલી ઓલો જે એક્ઝામમાં આવડા સોરી જે ટેસ્ટમાં જે વસ્તુ જોતી ને એ લઈ જવાની છે અને ટિફિન લઈ જવાનું, બસ, બાકી કાંઈ નહીં.
amreli amreli આપણો જિલ્લો.
તો મા દીકરી અત્યારે રિવિઝન એવું કરે છે.
એની ટેસ્ટ છે ને આજે, તો રિવિઝન કરાવવું પડે ને.
ઓકે અને હસ્તીબેન, આજ તો તમારે બેગલેસ ડે છે એટલે બેગ તો કાંઈ ઉપાડવાનો નહીં.
લઈ જવાની છે.
સારું હાલો તો એ રિવિઝન કરી લઈ, હમણાં સ્કૂલનો ટાઈમ થઈ જાય.
બલરામ કોના ભાઈ
તો ભાઈ હવે રિદ્ધિએ છે ને રસોડું સાફ કરવાનું નક્કી કરી નાખ્યું છે અને બધી બવણી ઉતારી અને જો સાફ કરવા માંડી છે. જો
બધી બવણી છે ને પેલા મેં ધોઈ નાખી અને હવે છે ને કોરા કપડાથી લૂસી નાખીશ.
છે એટલે નવી થઈ જાય ને હાવ.
બધી આ ચીકણી થઈ હોય ને બવણી, હા, સાફ કરવું પડે ને,
જો ભાઈ રિદ્ધિએ છે ને આજ થોડીક ફ્રી હતી ને તો એને વિચાર્યું કે ભાઈ ફ્રી છું તો રસોડાનું થોડીક ઘણી ઘણી વસ્તુ સાફ કરી નાખું, તો બવણીનો વારો લીધો છે આજ, તો બધી બવણી તો ટકાટક કરી દીધી છે.
શીકાશ બધી વહી જાય બવણીમાંથી. આજ વહેલા ફ્રી થઈ ગયા ને તો મેં કીધું થોડુંક આડું આ કામ પતાવી દઈ.
હા એ સારું કા ફ્રી થઈ જાય એટલે બીજું કામ નક્કી થઈ જાય કે આ પતાવી દેવું એમ.
હમ હા, પણ આ સાફ સફાઈ થઈ જાય ને રસોડાની.
હા બાયુનો સારું ફ્રી થઈ જાય એટલે નક્કી કરી લઈ કે આ કામ આપણે ફ્રી થઈ તો પતાવી દઈએ, આદમી ફ્રી થઈ તો હાલો મોબાઈલ જોઈ લઈ ઘડીક ઘડીક આરામ કરી લઈ, એવું કેમ હશે?
તમારું કામમાં ધ્યાન એવું ન હોય ને, તમે ફ્રી હોય તમારે બહારનું જ કામ હોય ખાલી, અને અમારે ઘરનું કામ હોય ને ખૂટે નહીં, એક પછી એક એક પછી એક કામ નીકળ્યા જ કરે.
હા એવું. હા, એટલે તો કહું છું બાયું હોય તો બાયુને કંઈક નવું શું છે કે હાલો આ ઘરની આ બવણી ત્યાં તને કેમ છે ફ્રી છો તો આ બવણી સાફ કરી નાખું. હવે અમે ફ્રી હોય ને તો કાં મોબાઈલ ઘુમાડતા હોય કાં હુઈ ગયા હોય એવું હોય.
બાયુને તો એમ જ હોય ને, ઘર સંભાળવાનું હોય, ઘરમાં તો કામ ખૂટવાનું જ નથી, નીકળ્યા જ કરે, કર્યા કરે બાયું.
હમ એ વાત હાચી. તો ભાઈ જો આ બવણી બધી ટકાટક કરી દીધી છે, બધી લૂસી નાખી છે જો.
બવણી બધી પાછી મમ્મીને છે ને ભરેલી ગમે, ખાલી બવણી, એક બવણી ખાલી થઈ હોય ને તો મમ્મી તરત મસાલા ભરી દે, અને ખાલી બવણી ન ગમે.
હમ હા હા તો ભાઈ મમ્મી છે ને આવી રીતના મસાલા ભરેલા જ રાખે બવણીમાં.
મમ્મીને મસાલા ભરેલા બવણીમાં, આથણા ભરેલા તો જ એને બવણીઓ ગમે, ખાલી બવણી ન ગમે.
હમ હમ ખાલી ન ગમે.
આમ ભરેલી બવણી હોય ને તો જ એને રસોડામાં ઊભું ગમે.
હમ તો ભાઈ જો આમાં મરચું ભર્યું છે, આમાં હળદર છે, આમાં શું છે?
બધી બવણી ભરેલી જ રાખે મમ્મી. જીરું, ધાણા જીરું, રાઈ,
ધાણા જીરું છે, આમાં રાઈ ભરેલી છે. પછી
આ છે ખાટી કેરી નાખનું, ગોળ કેરી નાખનું, તુવેરની દાળ અને આ ગોળ કેરી નાખનું.
ભાઈ ગોળ કેરીને બે છે, એક આ છે ને એક આ છે. કારણ કે ગોળ કેરી શું છે અમે બધા વધારે ખાઈ અને હમ તીખું હાથનું છે ને ઓછા કે ઓછા ખાય.
તમને વધારે ભાવે ને તમારે હાટું મમ્મી વધારે કરે.
મમ્મી ક્યારેક ખાય, પપ્પા ખાય, ખાટું હાથનું ઓછું જોઈએ, ગોળ કેરીનું વધારે જોઈએ, એટલે એ વધારે બનાવ્યું છે.
ખાટ ખાટું આખનું થોડું ઓછું
તો જો સાફ સફાઈ થઈ ગઈ છે અને અમારા ભાઈ હજી હુતા છે. અમારા ભાઈ હજી જાગ્યા નથી, હજી હુતા છે.
એવું હતું.
હમણાં એને જગાડીને એને સ્કૂલે પછી મૂકવા જવાનું છે.
એને બેગ નથી લઈ જવાનું.
એને આજે બેગલેસ ડે છે, એટલે જો હસ્તી બેગ વગરની ગઈ છે, અમારા પર્વભાઈ બેગ વગરના જાય, એટલે એને બેગ નથી લઈ જવાનું, તો એ તો કાંઈ ટેન્શન નથી, બરાબર.
બે એક સ્કૂલમાં ભણે એટલે હસ્તીને હોય એ પર્વને હોય બધું.
હમ એ વાત હાચી.
એને જે હસ્તીને કઈ ફંક્શન ફંક્શન હોય તો પર્વને બધા હોય.
હમ તો
આ ધ્યાનથી લૂછવું પડે, નહીંતર ફૂટી જાય.
ફૂટી જાય ને બહાર.
ડિઝાઇન અડી ગઈ હોય ને તો બધું કાચ ને મસાલા ને બધું મિક્સ થઈ જાય.
હા હા
એટલે ધ્યાન રાખીને સાફ સુફ બવણીનું કરવું પડે.
એ વાત હાચી. કાંઈ નહીં, હવે રીતિ સાફ સફાઈ કરી નાખે. તો ભાઈ અમારા પર્વભાઈ રેડી થઈ ગયા છે, બરોબર છે, સ્કૂલે જવા માટે. અને હસ્તીબેન વાટ જોતા છે, કારણ કે અમારા પર્વભાઈ જાય નહીં જ્યાં સુધી હસ્તીબેન આવશે નહીં. તો હાલો પર્વભાઈ, આપણે જઈએ ને સ્કૂલે. બેગલેસ ડે છે એટલે કઈ ઠેલો તો લેવાનો નથી, ખાલી ઠેલી લઈ લીધી છે. રેડી ને? હાલો તો તો ભાઈ જો અમારા પર્વભાઈની ગાડી હાંકવાની નવી સ્ટાઇલ છે. માથે બેહીને નહીં હાંકવાની, સીધી હાંકવાની. બે ટાયરે ગાડી હાંકે, જો એમ કેમ હાંકશો, મજા આવે. તો ભાઈ જો અમારા પર્વભાઈ સ્કૂલેથી આવી ગયા છે. હસ્તીબેન જો મહેંદીનો કોન લઈને બેસી ગયા છે.
અમારા પર્વભાઈ, લે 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 લે, અમારા પર્વભાઈ છે ને આમ જો આમથી આમ આમથી આમ જો બસ આમ આમ ગાડી ભટકાડ્યા કરવાની ને એમ કર્યા કરવાનું. અને ભાઈ મારે અત્યારે મારું એડિટિંગનું એનું કામ શરૂ છે અને અમારા પર્વભાઈને આમથી આમ ગાડી ફેરવવાનું જરૂર છે. અમારા હસ્તીબેન ત્યાં બેઠા બેઠા મહેંદી કરે છે અને રિદ્ધિ રહોડાનું કામ બતાવે છે. તો ભાઈ હવે ડિનર આપણું તૈયાર થઈ ગયું છે. તો ડિનરમાં મારી હાટું છે ચા અને ભાખરી અને રિદ્ધિ ખાય છે. આ કઈ ભાજી છે?
મેથીની ભાજી.
મેથીની ભાજી અને રોટલો. મમ્મી તેની ખાય છે અને પર્વભાઈ પાલટી બદલું છે પર્વભાઈ, કારણ કે પર્વ છે ને પેલા અહીંયા રિદ્ધિની બાજુમાં બેઠો હતો, એ ખવડાવતી હતી. દાદા આવ્યા ને તો એની બાજુમાં ખાવા બેસી ગયો. સાલુમાં પાલટી બદલી નાખે અમારા પર્વભાઈ.
દાદા ફ્રેન્ડ છે.
હે
દાદાને પેલું ફ્રેન્ડ છે.
તો એવું છે. અને અમારા રસ્તીબેન મારી ઉપર વાળ ખાય છે જુઓ. તો કાંઈ નહીં, હવે ડિનર કરી લઈએ. તો ભાઈ જમી કરીને ફ્રી થઈ ગયા છીએ અને હવે બેહું છું એડિટિંગ કરવા. નાઇટ ડ્રેસ પહેરી લીધો છે એટલે એડિટિંગ કરીને તરત સુઈ જવાનું છે, કારણ કે સવારમાં જાગવાનું છે વહેલા. તો આ vlog નો કરું છું એન્ડ. આ vlog તમને કેવો લાગ્યો છે એ કમેન્ટ કરીને જરૂર જણાવજો અને આ vlog તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ હવે બીજા vlog માં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. આવજો.